કરાવવું કાશી જેવી મજા રઈસ તો કરાવ.
તારે લખી નાખે ચોપડીમાં.
હમ વાર્તા કરતા જાય ને એ ઉતારતું જવાય.
રોજ વાંચાય પછી.
એવું ન ગમે ને,
એ થાય કાશી.
દાદા કરે તો જ ગમે.
દાદા કરે ને તો મજા આવે.
એમ પાન મૂકી ગયું.
પાણી
વરિયાળી એમ વરિયાળી ન ફીટ આવતું હોય પાન.
હમ
નહીં પડાને પડે પડે.
પડાને મેળ ન આવતો.
દેહ અસલ ચોખ્ખું થઈ ગયું, કલર બલર કર્યો.
ચાલો મામા.
હમ અસલ થઈ ગયું.
જય માતાજી મિત્રો, આજે મહાશિવરાત્રી એટલે કે ભોળાનાથનો તહેવાર, એટલે આપણે આજે ભોળાનાથનાદર્શન કરવા જવાના છીએ. તળાવની અંદર મંદિર બનાવેલું છે, જૂનવાણી મંદિર, પાનેલીના તળાવની અંદર ભોળાનાથના મંદિરે જવાનું છે અને દર્શન કરવા જવાના છીએ. તો ચલો આપણે આ વિડીયોમાં જોઈએ. અત્યારે બાને કીધું કે તમે આજે મહાશિવરાત્રી છે ને ધૂન ગાવાનું કીધું છે, તો આપણે ધૂન પણ સાંભળી.
કૈલાસમાં શિવના મંદિર ઊંચા દેખાય છે, મંદિર દેખીને દુઃખ જાય રે, મારું મન કૈલાસમાં જાય છે.
મંદિર
કઈ પેલી પૂજા રે શિવને શેની ચડે છે, પેલી પૂજા રે શિવને જળની ચડે છે. એ જળ ગંગાના હોય રે, મારું મન કૈલાસમાં જાય છે. કૈલાસ શિવના મંદિર ઊંચા દેખાય છે. મંદિર દેખીને દુઃખ જાય રે, મારું મન કૈલાસમાં જાય છે. બીજી પૂજા રે શિવને શેની ચડે છે? બીજી પૂજા રે શિવને દૂધની ચડે છે. એ દૂધ ગવરીના હો રે, મારું મન કૈલાસમાં જાય છે.
ગૌરી ગાય ઘી.
કૈલાસમાં શિવના મંદિર ઊંચા.